હા,
લે આયરો આયરો ઘડીક વાર બે આયરો થાચો છે છોકરો, થાચી ગયો.
તાપ તાપ ઘણો લાગે ને.
શું કરતો તું?
હું તો હું ઉલ આપણે નથી વાડી
હવે પાણી પાતો તો એવું એમ થાક તો ભાઈ લાગતો છે ને, ઉનાળો છે ને.
પોણી ભાત હતો. હોવે હા, એટલે તું ઉનાળો છે એટલે તાપ ખૂબ લાગે.
પણ તને બીજી કઈ ખબર છે?
શું
ઓલા આપણે એક ડોહો નથી પડ્યા બા આપણે.
હોવે એકસો ને એકત્રીસ વર્ષ થઈ ગયો.
હવે મારો તો છૂટ્યો તો અમને સારું હતું નહીં.
હોવે પોતાના ટોકા તો ચાલીસ દાડા
એટલે પોતાને નહીં રાખવો, લોબો લોબો આખો છે ચાલે જાણાનો. આપણે ઝાડ મોજ કરશે હે.
મોજ કરશે અહીં ખાઈ ના આવ આવ.
સારું ગોડું. હા, ખાઈને જે ક્ષેત્ર મોય શું
આપણે શું નામ છે બાનું? પેલા ભૂલી ગયો કંટા છે ને.
પરખો લ્યા, ખાટલો મેલતો નહીં, ખોટો કોઈ નહીં ધંધો કરવા હાલતો.
આ પરખો બા મેલતા નથી મોથો, ધંધો જ નથી કરતા અને આપણને જ નહીં કરવા જતા. એ તો શું કરે
તાર શું હવે ટીટિયાની એ ફસાઈ રહેશે ભાઈ.
ટીટીઓ હવે બાપડો એ આખો દાડો સેવા કરે અને શું કરે ના કરે ને સેવા હારી કરે છે.
મારો ટીટીઓ આમ સેવા સારી કરે ને, કઈ મારી સેવા કરો ના કરો?
હે તમે મોસમ પડશો તો કરશે.
હા, કરવી પડે, પગે દાબવા પડે. ટીટીઓ હોય પગ દાબતો હોય છે, બધું કરતો હોય છે.
હા અમારે કરવી પડશે.
હા, એમ કરવી પડે, સેવા કરવી પડે.
તમે લો બધા પોકશો તમારે કરવી નહીં પડે.
ઓલો ઓલો ઝાડ હલાતો, ઓલો ઝાડને હલાવી વાળો હવે હલાય, ઉડાડ ઉડાડ ઉડાડ.
હે હવે માથે બેઠા ઘુવડ મારા ઘુવડ તો ઉડી હેડ્યા ને હવે આ ક્યારે મોસામ પડે છે મારે જ એક તો કોમ થાય. હે હું શું કહું તાર હેડો ને આપણે પરખા બાકન રાતામાં ચો આમ કેમ કેમ છે?
હા બોલો બોલો, પરખા બાબા રાવ છે
હવે હેડો ને રાતામાં
હેડ તો જાતો હો.
હેડો ઉભા કરું.
લે કર કર હાથ ટેકો રે. અરે બુઆ પણ ઉભો તો કર.
હેડો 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 પરખા બાકન રાતામાં.
હવે
તમે હવે આવી રહ્યા છો અમે ટીટો હવે બે વચ્ચે
અરે થાજ મને ખોજીઓ વાહ પડે છે પગમ નથી હેડાતું મારું બેટું. હવે પરખો ચીમ થાય છે લે એમ કરે છે પરખો તો ભૂલી ના વાળા નહીં મારો મર્યો છે જીવતો છે.
પરખો બા તો હવે હા હા એવું જ કરે જીવ તો ના ટીટો સેવા કરે એટલે મર્યો કેવા આવો ટીટો.
રેડી હેડ. હા હોમ તો ટીટો સેવા તો કરતો હશે એમ ત્યાં તો એમ નહીં.
હવે ટીટો હારી સેવા કરે, ટીટા ના કરે થાય તો ટીટા પછી મોડા કે બધે સેવા ના કરે તો
હા શું વાત. હડો લ્યા હા ને પરખાના હમા લઈને આવતા હમણે હમણે શું વાત થાય અહીંયા ઠીક કેમ કેમ શું આગે શોક ના શું લ્યા
હેડો લઈને આવતા રે. હવ હા આગે ટીટો બેઠો છે એટલે વધો છે નહીં.
ત્યાં ટીટો તો બાપડો સેવા કરે હો ભાઈ.
હા કેવા આવશે.
એલા એલા નિકુલિયા તુમકો દેખાતો નહીં હોય તો.
એ ટીટા ટીટો ચો છે? હા એ હું તો પરખો બાય નથી ટીટો. એ ટીટા ટીટો તારે
એ ટીટા
હા બોલો પરકાબા.
બે
અલા ઓયા ઓયા એ ટીટા અલા આવદે આમ દે.
હા બોલો હરકાબા. એ આયો પરકોબા જ્યાં વાડીને લેબુ લેવા શરબત બનાવતું.
પરખો બા ચો છે એવું એમ?
ઓવે
હે
હે પોતી પોતી લેબુ લેવા જાય
ઓવે પોતે
અલા કઈ કોઈ બીમાર છે કે?
ચાર ના હેડવા મળ્યા.
કોણ કે બીમાર છે?
એટલે અમે તો આ કહેતો કે કે બીમાર છે, તમે
આ મેં તો
હા ઈ તો ઘોડા ઘોડ દોડે છે.
હમાસર લેવા આયા સર?
ના હોય તો
ઓવે
શું કીધું એને?
આમાં હમાસર મળ્યા હતા.
કોણે કીધું તમને આવું?
હમાસર હવે વાયા વાયા મળ્યા હતા કે મોદા છે પરખો બા થોડા.
તમે
અરે મને તો કઈ કોમે કરવાની યાર, હેડા કે ડોહો મરી જાય કે.
તમે બે હું પાણી પાવ, તમે હેડી ના છેટે છે.
હા પાણી લે પાણી લે.
કોણે પીવા પર
હા હા
લ્યો તાર પીવો પર પાણી લ્યો.
લ્યો તમે પેલું પીઓ મોટા.
ના તઈ બી તે ચોમી અત્યારે મોટા હતા.
હા મોટા.
તમે પરખાબા મોટા કેવો, અમે તો છોકરા કાલ ના છોકરા.
હમ આહા, મેઠો ભારી છે.
અમાર તો મેઠું પાણી છે ને તારે, તમારે તો કેનાલ નું આવતું છે ને
હવે અમારે તો આમ તાળીયાથી નીકળે બારે એમ કરે
તો. હા
હાથ દાદા અમે
પરખાન હારી આ કરે છે હમસલી મી હેડે હો, મારે કોમ છે, હટા જા.
આ હું હા આ હું માર બાર હાથ હું. હા તમે બે છો પચાસ મેલા ચક જતો રહે છે ને ઘરે રહેતો નહીં, મહેમાન આવે છે ને. એટલે બા કેટલા તો યા આ પોતા હે અહીંયા ચો તો ઘરે મહેમાન આયા છે,
અરે બેટી, કોણ આવ્યું છે?
એ હરખો બારી આયા છે.
અલ્યા, હું તો કીધું શરબત બનાવજે, એટલે કીધું લેબુ લ્યો બેટા.
એટલે આ તો લાવ હું લઈ રહ્યો કીધું તો હું દોત લેવા
હા બટે, તમે તો કશું હવે કરતા નથી.
લાવ લ્યો લ્યો હું કરી લ્યો.
આ આ
હેડો હેડો. તમે તો પૂરું હેડી નહીં કરતા ને આવો રાતો કીધો તો હું લાવો હતા.
અલ્યા, પણ શું કરો બટે, કો તમે હવે કોઈ કરતા નથી.
તો હવે હાટું. હા
અત્યારે તો કળિયુગ નથી હારો.
ઓવે હા
હા, અત્યારે તો બાયની સેવા કરો
ઓવે હા
બટે.
હા
લે રોજ મારો છે તો
બટે,
બોલો.
એ બા થી તો ટૂરમાં.
હે અરે બાથરૂમમાં
હા હા બેહો બેહો બેહો.
બાન બેવા બેહો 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 બેહો.
બે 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 અરે
એ બટે,
આ લોટો લેજો, લોટો લોટો.
એ બટે,
હા
બોલો બા.
પાણી લાવજે.
બા કોણ કોણ?
એ પોણી લાવજે બનાવો ભૈયા, પોણી લાવજે.
ચમ ચમ છો, ચમ ચમ
એ બે હરખા બેસ.
બેહો બેહો.
ચમ ચમ છો પરખા?
હારું છે કોણ?
તારા શરીરમાં હારું છે નો?
અલ્યા, હજી સુધી તો હારું છે છોકરા.
અરે બાર પોણી,
હા, તારે આમ શરીર જેવો હારો,
અરે પોણી બાર હટ લાવી.
હજી સુધી તો હારું છે.
હેડ ને
છોકરા બોકરા આમ સેવા કરે છે,
આ ટીટો બાપડો કરે થાય છે.
કરે છે. આ ટીટા કર દે હો બાજુ આમ.
બા પણ બા હા બા તો છે ઉભા જ નહીં રહેતા, સેવા તો ઘણી કરું છું.
ઈ તારા ખંડો છે ને શરીર
ઓય પગે ઉભો નહીં રહેતો હોય.
એટલે ફરે કરે, એ ફરે એટલો હારો રહી ગયો નહીં,
હા એ આ તો પણ હવે તો ઉંમર થઈ ગઈ એટલે કીધું મોસામ પડ્યા રહો.
હમ ઉમર થી
પણ રે દે છે તો હો.
હું તો ચેતન છું, જબર ચેતન છું.
હોવે ન તો તારા માં પડ્યો ને.
હા હમણાં હમણાં એક વખત તો મોસામથી પડી ગયા હતા.
જ્ઞાન બીજો વળગ્યો હોય છે
હે
હે
ઓય એ નેટ ચડાયા
એટલે પરખા આવું શું કરે, પડ્યું રે કે
તો હું કહેતો હતો ને હું કહેતો હતો ને રાગી ઠીક રહે છે, ઓછો રહે છે.
એ બેટા, લે કરજે.
અને એમાંય પાછી કોથળી પીએ છે.
હે એટલે નિકુલા,
ઓય
હા હા
એટલે આમ આવે થોડોક ઓમાય ઓમાય. એટલે આ તો મારો બધો દારૂ પીએ છે.
એટલે આ તો આમ થાય છે. હા
એટલે એ ટીટા, એટલે આને તો દુઃખ તો નથી કોઈ મારું બધું.
હા હા દુઃખ કોઈ ને હું તો ઘણી ઓર રાખું સોના આમ ફરીને ખર્ચીને નીકળી જાય છે.
આ તો ઓલી
આ હાથ ધ્રુજે જ નહીં, કોથળીના કારણે ધ્રુજે છે.
અલ્યા, એ
હા ભાઈ, હા
ઈ તરત પીવા જ ગયા તા, ચોઈ ગયા નતા.
એવું નથી.
ક્યાં ગયા તા તાર તમે?
અલ્યા, વાડીમાં જતો લેબુ લેવા.
ચી વાળી ગયો તો કે ડબ્બા વાળી વાળી ગયો તો કે પછી ઘરની વાળી?
ઈ ઈ તો પીવા ગયા તા પણ હું જો પર ચેડ તમે આયા એટલે.
લ્યો લે નિકોલા,
હેડ તો આપણે હવે હેડ.
કરી આ તો
આ ડોહાની ના છોકરાની વાત કેમ આ ફટફટ લાગે?
ટપો લાગે, ટપો નહીં પડતો કોઈ.
હવે મારો બેટો તો આમ
ચા પાણી
બટે
તો સારું છે ને.
ના હાર લ્યો બાબે, હવે આપણે
હવે તો આદિ ઉદી સારું છે કોણ.
તો અમે હવે હો.
હેડો.
બે બે ચા પાણી હે
ના ના
અમારે ફુવડ આવે છે, ફુવડ વાડી ખાઈ જાતા રહી સોળા પડે.
બે ભાઈ, આ ચા પાણી મેલા.
ના હવે અમે
એ હરખા આવજે.
એ હારે હો, આવજો હો.
તો આ એ આવતો.
તું તારે વળી તો કોમ પડે ને
અમે જાઓ હવે.
લ્યો, હા લ્યો.
તો અમને ઠવકો પાડ દે હો, અમે
તું તો
હા રોમ રોમ.
બાજુમાં જ છો.
ધોડ ના આવજો બા ને રાગી રે.
હા હા હા, ફોન કરું, ફોન ઉપાડતા રહેજો.
એ હારો.
એ હા.
અલ્યા એ નિકુલા, અલ્યા આ તો ડોહો જ મારા પર ખેતરમાં ફેરેરો છે.
આ તો ડોહો તો માડો આટલી ઉંમરે પીવે છે, આટલી ઉંમરે પીવે છે.
આ તો હાવ ગોડો છે, આ તો હાવ ગોડો છે, દારૂ પી દે મારો.
હે
હા આપણે હેડ ને આપણે હટે જાવ પરા.
હાડો. આપણે આપણે હા હું એમ જ બે આપણે જ વાડી છે.
ઓય બેસ ઓ આપણે તો હોર રાખવાની જ છે ને, બેસ. અરે અરે, અરે, હા હા મારો બેટો એ આ ડોહો રે ને, આ તો ઓલા ટીટીએન તો મારો હમણું તો ખાવા ખાવા નહીં રાખતો હો.
હા હા નો હા હા સાડા ના હા તો ઈ દારૂ ના કારણે વાયમ રે.
મારા આપણે દારૂ પી દે ને વળી શું કહે, મને તો હા હળે. એટલે એને હા હતો ને એ આમ હાલ તો આમ હાલે. હા ને દારૂ મારા આપણે દારૂ છે ને એટલે કંપા ફૂટે નહીં.
હા હા કંપા ફૂટે.
હા તેમ.
લે બટે લાવજો ઓલા લેબુનું શરબત હે.
બોલો બા. બે હું લેતા આવું શરબત.
ઓલા ત્રણે વીનો મસાલો લાખની મોય.
ઈ તો કૂતરા લેડી ગયા છે.
હા
હવે દુકાનની પાસે લાવશે કાલે. આજ તો લેબુ નું શરબત બનાવી લાવું.
તો બટા વાટકામ લાવ દે જા તું.
હા, હું થોડોક લેતા તમે બેહો.
છોકરા બાપડે હારો છે, સેવા કરે છે. નકે આ બા તો ચારે જતા રહ્યા હોત. એકોન ચાળી વર્ષ તો આ બા થઈ.
લે બા, થોડોક પીઓ પરો હવે. લ્યો, ઓ હવે શરબત જ છે, લ્યો.
શરબત છે. હું આમાં કોઈ લાશ નહીં ભર દીધો.
ના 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 ના, ચોખ્ખું શરબત બનાવી લાવ્યું, લેબુનું, સંતરાનું, મોસંબી એના છે થોડીક. વાવ, પીશો પરો. હા, બધા નહીં પીવું.
ના ના બેટા,
હવે આરામ કરો તાણ.
આરામ તો કરવો છે ઘણો, પણ ઓલા ખેતરમાં કોમ પડ્યું છે ઘણો.
એ તો હું કરીશ પરો.
તમે કર્યું હોત તો બાનાવી હાલત ના આવત.
ઉઠડાવ કૂતરો બીજો.
તો ગોદડો સાલ છે બધા ઢાજ આવે તો થોડી થોડી
તો હવે બા કેટલી વાર છે તમારે આમ?
બા ને ચમ તમારે કાઢવા છે.
ના ના, પણ હવે તમે આવી રેવા આયા છો એટલે આમ
અલે આદી તો દોઢસો વર્ષ જીવવું છે.
હજી દોઢસો એકસો ચાલીસ તો શું પરા છે.
ઈ એકો ચાળી વગેરે બીજા દોઢસો કાઢું એમ છું હું તો.
ઓહો,
અરે એ
અલ્યા અલ્યા, વિવો તો મરો.
બધા બધા દવાખાને જવું પડશે.
હા, હેડો તો જાવું છે.
લાવ છે બા તરત દવાખાને.
ઓલા ભાઈને બોલાવી તો કોક
હારડા હું બોલાવતા હું.
પૈસા ના વાત કર દે.
હા, હું એ ભાઈને કહેતા હું ને દવાખાને કહેતા હું ને મોઢા પડી એ કહેતા હું.
અને એ બેટા, એક ઠકને માટલું છે એટલે તો ઓલા ના કીધો, મેં તને એકલાને કહીશ, પણ હમણે
હા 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 હા. ચો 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 બા, ચો માટલું ચો. બા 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 જીવો તો મરો તો બા.
લેબુડિયું સુકી ગઈ છે ને હવે મારું કેવું પડશે પોણે વાળવાનું.
એ નિકુલા, અરે આ તો હુકી ગયો.
ઓ
એ નિકુલ ભાઈ, બા તો મરવા પડ્યા છે.
હે પરખોબા હે એટલે ઉલિયા થઈ ગયા.
ઉવે, બા તો મરવા પડ્યા છે. ઉવે, તાર કાકો જઈ ગયા એટલે હટ હાથ દો.
એ હું શું કહું હોભળો તો.
હા હા, આ ચમ બળી ગયું બધું આપણે.
હા ઉલિયા પરખોબા તો મોદા કે ઘણા નહીં સહેલો કે આ પરખોબા મોદા
ઈ શો બળી ગયું.
હા હે,
છે પરખોબા.
પરખો બા ઘણા મોદા છે, તમારે આવવું પડશે.
શું વાત છે?
ઉવે, હા હા
એટલે એટલે ટીટિયા, એટલે કે ગયો?
હા પેલું ના કેવરે
એટલે તો પેલા સમાચાર જેવા હતા તારે.
પણ હાલ તરત તો આંસુ બધા પડી ગયા છે.
હે
એટલે પણ એને ચમ ચમ હાલે છે કે નહીં?
અને કોક માટલાનું કહેતા હતા.
હે, એટલે માટલું
હે
પાલડી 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 આપણે ત્રણે
નિકુલા, માટલું જ લેવો છે.
માટલાનું કે માટલાનું કોક બાન ભલે પચાસ
બાપાએ ગમે તે કરીને મનાવા. હેડો હેડ ટીટા હેડ.
બા તો બા
દવાખાના.
હા
તો બા તો મરવા પડ્યા છે.
એ વાત કો
હે,
ઉવે,
એ ટીટા ટીટા વાત કો આપણ માટલું બા કે ને આપણે ત્રણે માટલાના ભાગ કોઈ કહેતો નહીં હો
હા તો તો હટ હેડો, બા તો મરવા પડ્યા છે.
ના નહીં મરે, નહીં મરે.
ગામમાં.
હરી લીવડો છે કરે લ્યા.
તો હેડો.
આ તો દીવતા નહીં હતી તો
શું શું પરખા, હે પરખા,
કોક ગયો તો બાને. એ બા શું તું
શું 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 બા? એટલે પોણી લાવી ભાઈ, પોણી લાવી, પોણી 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 લાવી.
પોણ ને પોણ ને.
લે હા,
બુઢી, એ તમારો બાન મેલી દફલા તો
એટલે પણ તું ચે જોયો તારા દીકરી?
પગ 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 દબા. હું તો હાથ વાયો તો નહીં.
એટલે દાબકી માટલો છે માર.
દાબ કે લે
હલા તમારા બા
બા પોણે પીઓ બા પોણે
પોણી લાવી, પોણી ભાઈ. હાથ
વણે
બા પોણે
એટલે આ તો દીવે છે લ્યા.
હવે તો દીધે છે.
હા, એટલે દીવે છે લ્યા.
બા થોડુંક
થોડુંક થોડુંક પાઇપ, થોડુંક પાઇપ.
પેલું માટલું નું કરીને તું માટલું ગોતો રહ્યો પોણી પપા કરે. એ હરખા, ઓલું માટલું જાજુ પરખા.
ઓલું માટલું માટલું નું કોક કહેતા ને
માટલું માટલું
માસલું
ચોય
ક્યાં છે ક્યાં છે?
હે માટલું
હે હે
પેલી કરે.
હે
ચોય
હે એ ઉભા કરો.
આ ગયો, આ તો ગયો મારો બેટો.
એ બા તો વળી ગયા. એ મારો બા.
અરે પણ એ હે
એ દીવતા છે દીવતા દીવતા છે.
હા એ બા બોલ્યા, બા બોલ્યા, બા બોલ્યા.
એટલે ધીમે
મારા બાન મારવો છે હજી તો ત્રણસો વર્ષ દીવું છે. એ અલે હજી તો જીવવું છે.
હા હે ધીમું છે. તમે જેમ તેમ મરી ગયા તમે તો. હવે મોત તો મોઢામાં છે.
આમાં તો અમે તો કીધું મરી ગયા.
અલે આ દિવસે નથી મારો, તમારો બા દિવસે હજી તો
ઓલો માટલો અલ્યા આ પડે
હે એ
અલ્યા અલ્યા પડ્યા
એ
એ એ મા- માટલાનું કેવરો માટલું
બા તો મરી ગયા.
માટલું શું કેવરા બોલતો નથી માટલાનું કેવરા.
માટલું બા માટલું.
એ લીટા છે.
હા
એ માટલું આપણે ગામમાં કરથારામ પડ્યું છે.
હે
ગોમમાં
હવે
ઓલી ગોમ કરતાર ધૂ ની રહી ગયો.
અલ્યા
હવે
એટલે ગોમમાં પડ્યું માટલું તો હેડો બા ઘડીએ આપણે.
ગોમ ગોમ હેડો બા હેડો
હેડો હેડો દેતા રાતા હેડો.
હે
હેડો
બેટા, તારે રાવ પણ રિક્ષા બોલાવવી પડશે.
હા
મારું
રિસ્કા તો નહીં પણ હેડો તેડી લે હેડો.
રિક્ષા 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 બારજી છે.
એ, હવે હેડો.
હેડો હેડો હેડતા હેડો
હેડો હેડ તો ભલા હેડો.
હેડો ગર્યા તો ભયા
હા કરો
હેડો.
હેડો લાવ બા તમે લ્યો.
કરો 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 બાને કરો.
કદાચ હું તો મરી જાઉં પણ છોકરા માટલું લીધું તમે.
એવું એમ કેટલા વયનું પડ્યું છે એમ?
અરે. Audio Jungle.